નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ગુજરાતના શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડીંડોર ઘોઘંબા તાલુકાની મુલાકાતે આવ્યા હતા, જે દરમિયાન તેઓએ ઘોઘંબાની નાલંદા વિદ્યાલયની પણ મુલાકાત લીધી હતી. ગુજરાતના શિક્ષણ મંત્રી માન્ય ડૉક્ટર કુબેરભાઈ ડીંડોર તથા ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર સહિતની નું ડેલિગેશન ઓચિંતા નાલંદા વિદ્યાલયની મુલાકાત લીધી હતી. તેઓએ શાળાની સ્વચ્છતા, શાળાની કાર્યપ્રણાલી અને શાળાના કેમ્પસની પ્રશંસા કરી હતી. વધુમાં ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે નાલંદા વિદ્યાલયના સંચાલક અને સહેલી સેવા ટ્રસ્ટની શૈક્ષણિક સેવા ઉપરાંત સમાજ સેવાઓની પણ ખૂબ જ વખાણ કર્યા હતા. તેમજ બાળકો પ્રત્યેના શિક્ષણ તેમજ તેઓના સર્વાંગી વિકાસ અને તેઓની પ્રતિભાને બહાર લાવવા માટે nalanda vidhyalay દ્વારા કરવામાં આવતા પ્રયાસો, તેઓની સામાજિક પ્રવૃત્તિઓ અને બાળકોના વિકાસ માટેના દરેક કાર્યોના ખૂબ જ વખાણ કર્યા હતા. નાલંદા વિદ્યાલયનું કેમ્પસ જોઈ અને ડૉક્ટર કુબેરભાઈ ડીંડોર પણ ખૂબ જ પ્રસન્ન થયા હતા. તેઓ રાજી થઈ અને વિદ્યાર્થીઓને પણ તેઓના સારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ઘોઘંબા તાલુકાના રાજકીય અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા અને નાલંદા વિદ્યાલયના સંચાલક અને આચાર્ય નેહલબેન જોશી સહિત તમામ સ્ટાફ તથા વિદ્યાર્થી પણ ખૂબ જ હાજર રહી અને માન્ય મંત્રીશ્રી તથા આગંતુક મહાનુભાવોનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ તેઓએ શાળાના કેમ્પસની તેમજ ક્લાસરૂમની મુલાકાત લઈ અને શાળાની સ્વચ્છતા તેમજ શાળાનો સ્ટાફ અને બાળકોની શિસ્ત તેમજ શિક્ષણ પ્રત્યેની આદરને ખૂબ જ વખાણ્યા હતા. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.